હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. આજે આપણે વાત કરીશું માઘ પૂર્ણિમા વિશે કે તે ક્યારે છે, તેનું સ્નાન અને દાન માટેનો શુભ મુહૂર્ત તેમજ માઘ પૂર્ણિમાના દિવસે શું દાન કરવું જોઈએ તેના વિશે આજે આપણે જાણીશું. હિન્દુ ધર્મમાં માઘ પૂર્ણિમાનું ખૂબ જ મહત્ત્વ માનવામાં આવે છે. માઘ પૂર્ણિમાને માઘી પૂર્ણિમા તરીકે પણ ઓળખવામાં આવે છે. ધાર્મિક માન્યતા અનુસાર આ દિવસે પવિત્ર નદીઓમાં સ્નાન અને ભગવાનની પૂજા કરવાથી ઈચ્છા પૂર્ણ થાય છે અને જીવનમાં ખુશીઓ આવે છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે ગંગા, યમુના અને સરસ્વતીના સંગમમાં સ્નાન કરવાથી પાપોનો નાશ થાય છે. આ કારણે અનેક શ્રદ્ધાળુઓ આ દિવસે સંગમમાં સ્નાન કરવા જાય છે. એવી પણ માન્યતા છે કે આ દિવસે ભગવાન વિષ્ણુ, દેવી લક્ષ્મી અને ભગવાન શિવની પૂજા કરવાથી સુખ સમૃદ્ધિ આવે છે. આવી સ્થિતિમાં ચાલો જાણીએ કે આ વર્ષે માઘ પૂર્ણિમા ક્યારે ઉજવવામાં આવશે અને સાથે જ સ્નાનનો શુભ સમય અને મહત્ત્વ પણ જાણીશું. હિન્દુ પંચાંગ અનુસાર મા મહિનાના પૂર્ણિમાની તારીખ અગિયાર ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ સાંજે છ વાગ્યે પંચાવન મિનિટથી શરૂ થશે અને બાર ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ સાત વાગ્યે બાવીસ મિનિટે સમાપ્ત થશે. એટલે આ દિવસે માઘ પૂર્ણિમાની ઉજવણી બાર ફેબ્રુઆરીના રોજ બુધવારે કરવામાં આવશે. સાથે જ પંચાંગ મુજબ આ દિવસે ચંદ્રોદયનો સમય સાંજે છ વાગ્યે બત્રીસ મિનિટનો છે. શુભ સમયે સ્નાન કરવું ખાસ ફાયદાકારક માનવામાં આવે છે. પૂર્ણિમાનો તહેવાર દર મહિનાના શુક્લ પક્ષની છેલ્લી તિથિએ ઉજવવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે પૂર્ણિમાના દિવસે ઉપવાસ રાખવાથી અને પ્રાર્થના કરવાથી જીવનની બધી મુશ્કેલીઓ દૂર થાય છે. પૂર્ણિમા તિથિને બાલિષ્ઠ અને સૌમ્ય તિથિ તરીકે પણ ઓળખવામાં આવે છે. આ દિવસે ચંદ્ર તેની પૂર્ણ અસરમાં હોય છે, તેથી આ દિવસે ફૂલચંદ્ર તરીકે પણ ઓળખવામાં આવે છે. પૂર્ણિમા વ્રતનું વૈજ્ઞાનિક મહત્વ વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી પણ ખૂબ જ મહત્વ છે. જો આપણે પૂર્ણિમા તિથિના વૈજ્ઞાનિક મહત્વ વિશે વાત કરીએ તો આ દરમિયાન સૂર્ય અને ચંદ્રનું ગુરુત્વાકર્ષણ બળ વધારે હોય છે, જેના કારણે સમુદ્રમાં ભરતી આવે છે. આયુર્વેદમાં પણ આ દિવસને ખાસ માનવામાં આવે છે. આ સમય મન, શરીર અને આત્માને સંતુલિત કરવા શ્રેષ્ઠ માનવામાં આવે છે. આ દિવસે ચંદ્ર તેના બધા જ તેજથી ભરેલો હોય છે. આ દિવસે દેવી લક્ષ્મી અને ચંદ્રની વિશેષ પૂજા કરવામાં આવે છે. પૂર્ણિમા તિથિ દર મહિને આવે છે અને દરેક મહિનાની પૂર્ણિમા તિથિ ખૂબ જ ખાસ માનવામાં આવે છે.
પૂર્ણિમાના દિવસે ઉપવાસ કરવો જોઈએ અને ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીની પૂજા કરવી જોઈએ. આનાથી જીવનમાં શાંતિ અને સમૃદ્ધિ આવે છે. આ દિવસ ધ્યાન અને સાધના માટે ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે. આધ્યાત્મિક શાંતિ અને સકારાત્મક ઉર્જા પ્રાપ્ત કરવા આ ઉત્તમ સમય છે. જરૂરિયાતમંદોને ખોરાક, કપડાં અને પૈસાનું દાન કરવાથી પુણ્ય મળે છે. ખાસ કરીને આ દિવસે ગાય દાન, અન્નદાન અને જળનું દાન મહત્વ છે. પૂર્ણિમાના ચંદ્રનું મહત્વ. એવું માનવામાં આવે છે કે આ તિથિએ દેવી લક્ષ્મી સમુદ્ર મંથનમાંથી પ્રકટ થયા હતા. આ દિવસે ઉપવાસ કરવાથી, પૂજા કરવાથી અને સત્યનારાયણ કથા સાંભળવાથી વ્યક્તિને શુભ ફળ મળે છે અને ધનમાં સારી વૃદ્ધિ થાય છે. આ દિવસે કરેલા સારા કાર્યો અનેક ગણા વધુ ફળ આપે છે અને બધી ઈચ્છાઓ પૂર્ણ થાય છે. પૂર્ણિમાના દિવસે કુદરતની શક્તિનું પણ પ્રતીક બને છે. હકીકતમાં પૂર્ણિમાના દિવસે સૂર્ય અને ચંદ્રના ગુરુત્વાકર્ષણ બળના પ્રભાવને કારણે સમુદ્રમાં ભરતી આવે છે. ઉપરાંત આ દિવસ સકારાત્મક ઉર્જા અને આધ્યાત્મિક શાંતિ મેળવવા શ્રેષ્ઠ માનવામાં આવે છે. આ દિવસે સ્નાન કરવાથી વ્યક્તિને વિશેષ પુણ્ય પ્રાપ્ત થાય છે. એવી માન્યતા છે કે આ દિવસે ગંગામાં સ્નાન કરવાથી જીવનના બધા પાપ દૂર થાય છે, આત્મા શુદ્ધ થાય છે અને જો આ દિવસે ગંગામાં સ્નાન શક્ય ન હોય તો પવિત્ર જળમાં ગંગાજળ મિક્સ કરી ઘરમાં સ્નાન કરી શકો છો. આ દિવસે ભોજન, વસ્ત્ર, ધનનું દાન કરવાથી જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે અને એવું માનવામાં આવે છે કે આ દિવસે ખાસ કરીને સફેદ વસ્તુઓ, દૂધ, દહીં, ચોખા વગેરે દાન કરવાથી ચંદ્રદોષ દૂર થાય છે અને માનસિક શાંતિ મળે છે. આ દિવસે ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીની પૂજા કરવાથી ધનમાં વૃદ્ધિ થાય છે. ભગવાન શિવની પૂજા કરવાથી તમામ કષ્ટોમાંથી મુક્તિ મળે છે. જે લોકો જીવનમાં સમસ્યા સામે ઝઝૂમી રહ્યા છે તેમણે આ દિવસે શિવલિંગને જળ અર્પિત કરી વિશેષ પ્રાર્થના કરવી જોઈએ. માન્યતા છે કે આમ કરવાથી ભગવાન શિવની કૃપા વરસતી હોય છે. માઘ પૂર્ણિમાના દિવસે આ બે કામ કરવાથી મળે છે બત્રીસ ગણું ફળ. ધન વૈભવ માટે જરૂર કરો આ ઉપાય. આ દિવસે દાન દક્ષિણાનું બત્રીસ ગણું ફળ મળે છે, તેથી તેને બત્રીસી પૂર્ણિમા પણ કહે છે. માઘની પૂર્ણિમાના રોજ મઘા નક્ષત્ર પડવાને કારણે તેને માઘી પૂર્ણિમા કહે છે. તમે કેટલાક ખાસ ઉપાય કરી ઘણા લાભ સુનિશ્ચિત કરી શકો છો. તો આવામાં આ દિવસે તમારે કયા ઉપાય કરવા જોઈએ તે આવો જાણીએ. જો તમે તમારા કરિયરને સફળ બનાવવા માંગો છો તો આ દિવસે તમારે ભગવાન વિષ્ણુને વંદન કરવું અને માઘ પૂર્ણિમાનું મહાત્મ્ય જરૂર વાંચવું જોઈએ.
જો તમે તમારી આસપાસ અને તમારા પરિવારમાં ખુશી ફેલાવવા માંગતા હોય તો આ દિવસે તમારે ઘઉંનો લોટ, ગોળ, ઘી અને કોઈ પણ મોસમી ફળ એક થાળીમાં મૂકો અને બ્રાહ્મણના ઘરે દાન કરો. જો તમે સકારાત્મક વિચારસરણીવાળા લોકોને તમારા મિત્રોની યાદીમાં સામેલ કરવા માંગો છો તો માઘ પૂર્ણિમાના દિવસે તમારે દૂધ, દહીં, મધ, ગંગાજળ અને તુલસીને મિક્સ કરી પંચામૃત બનાવી ભગવાન વિષ્ણુને અર્પણ કરવું જોઈએ. જો તમે દરેક પ્રકારની સમસ્યાઓથી છુટકારો મેળવવા અને તમારા સુખ અને સૌભાગ્યમાં વધારો કરવા માંગતા હોય તો આ દિવસે તમારે તમારા ઘરમાં સૌભાગ્ય બિશા યંત્રને યોગ્ય રીતે સ્થાપિત કરવું જોઈએ. જો તમે ઈચ્છો છો કે તમારું જીવન ખૂબ જ આનંદથી પસાર થાય તો માઘ પૂર્ણિમાના દિવસે તમારે કોઈ બ્રાહ્મણ અથવા કોઈ તપસ્વી અથવા કોઈ ઋષિને તલનું દાન કરવું જોઈએ. જો તમે સુંદર ગુણવાન સંતાન મેળવવા ઈચ્છતા હોય તો આ દિવસે સત્યનારાયણની કથાનો પાઠ કરવો જોઈએ અને જો શક્ય હોય તો વ્રત પણ કરવું જોઈએ. તેમજ મંદિરમાં તલથી બનેલા લાડુનું દાન કરવું જોઈએ. જો તમારે સ્વસ્થ જીવન જીવવું હોય તો માઘ પૂર્ણિમાના દિવસે વડના ઝાડના મૂળમાં જળ અર્પણ કરવું જોઈએ અને તેના મૂળમાંથી થોડી માટી લઈ અને કપાળ પર તિલક કરવું જોઈએ. જો તમે ઈચ્છો છો કે કોઈ પણ કામમાં તમારે ક્યારેય હારનો સામનો ન કરવો પડે તો તેના માટે માઘ પૂર્ણિમાના દિવસે હવન સામગ્રીમાં થોડા તલ ભેળવીને હવન કરવો જોઈએ. જો તમે તમારા જીવનમાં માત્ર લાભ સુનિશ્ચિત કરવા માંગતા હોય તો માઘ પૂર્ણિમાના દિવસે તમારે બ્રહ્મવૈવર્ત પુરાણને વંદન કરવું જોઈએ. તેમજ શક્ય હોય તો બ્રહ્મવૈવર્ત પુરાણ યોગ્ય બ્રાહ્મણને દાન કરવું જોઈએ. જો તમે જીવનના દરેક પાસામાં સફળતા મેળવવા માંગતા હોય તો આ દિવસે તમારે કોઈ ગરીબ વ્યક્તિને ઊનના કપડાં ગિફ્ટ કરવા જોઈએ. જો તમે તમારા પરિવારની સંપત્તિમાં વધારો કરવા માંગો છો તો આ દિવસે સવારે સ્નાન કરી ભગવાન વિષ્ણુની વિધિપૂર્વક અગરબત્તી વગેરેથી પૂજા કરો અને સાંજે ચંદ્રદેવને અર્ઘ્ય ચડાવો. જો તમે તમારા જીવનસાથી સાથે સારા સંબંધ રાખવા માંગતા હોય તો આ દિવસે સવારે સ્નાન કરી ભગવાન વિષ્ણુની પૂજા કરી તુલસીના છોડને જળ ચડાવી અને હાથ જોડી અને નમસ્કાર કરો. તો મિત્રો, આ હતી માઘ પૂર્ણિમા વિશેની જાણકારી. જો તમને મારા આવા વિડીયોઝ ગમતા હોય તો લાઈક અને શેર કરો અને આવા જ બીજા વિડીયોના નોટિફિકેશન મળી રહે એ માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લો. Thank you for watching.